પોલીસ વાળા ચાર બુટલેગરો લઈને આવ્યા. એ બુટલેગરો એ પેલા પથરા ઉછાળવાનું ચાલુ કર્યું. ગામ જોવે કે આ કયા ગામના છે, ત્યાં તો પોલીસ કે પથ્થર મારો થયો અમારા ઉપર, મારો બધાને.
કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી, આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે.
પોલીસના માણસોએ પોલીસની ગાડી ઊંધી નગાવીને હળગાઈ દીધી. પછી એને માણસો પાછા કેમેરો લઈને, જોવો અમારી ગાડી હળગાઈ દીધી.
તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.
પણ એક નિર્દોષ માણસ આંદોલન કરવા નીકળે, પોતાનો હક માંગવા નીકળે, એટલે ભાજપ વાળા તરત પોલીસ મોકલે છે.
અને ગપગોળા ફેલાવીને ગુજરાતના તમે એવું માનો છો ગુજરાતના લોકોને ખબર નથી પડતી? બધી ખબર પડે છે કે તમે ગપગોળા ફેલાવી રહ્યા છો. અને હું તો તમને કહું, તમારી જોડે કોઈ એવી સાબિતી હોય તો મને બતાવો.
પોલીસ વાળા ચાર બુટલેગરો લઈને આવ્યા. એ બુટલેગરો એ પેલા પથરા ઉછાળવાનું ચાલુ કર્યું. ગામ જોવે કે આ કયા ગામના છે, ત્યાં તો પોલીસ કે પથ્થર મારો થયો અમારા ઉપર, મારો બધાને. તમે 10-15 બુટલેગર લઈને આવ્યા, તમે પથ્થર મારવાની તૈયારી કરીને આવ્યા, તમે આખા ગામને આરોપી બનાવવાની કોશિશ કરીને આવ્યા. આ ટોળાની અંદર 5 બુટલેગરો ભળીને પથરા ફેંકે, એમાં આપણે શું કરીએ? આજ Botad ની અંદર આ ઘટના બની. પોલીસ વાળા 10-15 બુટલેગર લઈને આવ્યા, એ બુટલેગરોએ પથ્થરમારો કર્યો. પછી પોલીસ ગામ આખું ચારે બાજુથી ઘેરી લીધું અને ગામના ખેડૂતોને બેફામ માર માર્યો. રાજુભાઈને પકડ્યા, રાજુભાઈ બોરખતરિયાને પકડ્યા, અમારા અનેક આગેવાનોને પકડ્યા. પોલીસના માણસોએ પોલીસની ગાડી ઊંધી નગાવીને હળગાઈ દીધી. પછી એને માણસો પાછા કેમેરો લઈને, જોવો અમારી ગાડી હળગાઈ દીધી. દોસ્તો, બુટલેગરોએ પોલીસના ડોકા કાપી નાખ્યા ત્યારે તો કોઈ બોલ્યું નહીં. ગુજરાતના અનેક બુટલેગરોએ પોલીસ ઉપર કાર ચડાવી દીધી, તે દિવસે તો કોઈ એફઆઈઆર થતી નથી. પણ એક નિર્દોષ માણસ આંદોલન કરવા નીકળે, પોતાનો હક માંગવા નીકળે, એટલે ભાજપ વાળા તરત પોલીસ મોકલે છે.
2 દિવસ પહેલાંની Botadની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય Gopal Italia એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો. બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો. ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વીડિયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વીડિયો છે. મારા ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.
બીજી વાત એ છે કે ગોપાલભાઈ જ્યારે એવું કહી રહ્યા હોય કે વિધાનસભાના જે વિડીયો છે એ જાહેર કરવા જોઈએ, ગોપાલભાઈને મારે કેવું, તમે પહેલી વખત વિધાનસભામાં આવ્યા છો, હજી તમને ખબર નથી, વિધાનસભાની પદ્ધતિની ખબર નથી. વિધાનસભા જ્યારે ચાલુ હોય છે ત્યારે આખી જ વિધાનસભાના બિલ્ડિંગમાં આવેલી દરેક ચેમ્બરમાં લાઈવ દેખાતી હોય છે અને એમાં ખાસ કરીને પત્રકારોની ચેમ્બર અને વેઇટિંગ રૂમ એ બધામાં લાઈવ દેખાતું હોય છે. એટલે આવો કોઈ સંવેદનશીલ બનાવ બને કે કોઈ ધારાસભ્ય સાથે કચરા પોતું કરાવે તો નહીં દેખાતું હોય. માત્ર ને માત્ર ગુજરાતની અંદર તમે ખોટા ગપગોળા ફેલાવવાના અને ગપગોળા ફેલાવીને ગુજરાતના તમે એવું માનો છો ગુજરાતના લોકોને ખબર નથી પડતી? બધી ખબર પડે છે કે તમે ગપગોળા ફેલાવી રહ્યા છો. અને હું તો તમને કહું, તમારી જોડે કોઈ એવી સાબિતી હોય તો મને બતાવો. એટલે વિધાનસભાના પહેલા તમે પદ્ધતિ જાણો, વિધાનસભાની ઇતિહાસ ભૂગોળ જાણો અને પછી તમે આવા નિવેદનો આપો. એવું મારું ગોપાલભાઈને પણ કહેવું છે કે હજી નવા નવા છો એટલે પહેલાં બધું જાણી લો. બીજું કે આવી રીતે તમે અપમાન ખાલી વિધાનસભાનું નહીં, ધારાસભ્યનું અને ભારતના બંધારણ મુજબ જે વિધાનસભા રચાઈ છે એ વિધાનસભાનું, આખા વિધાનસભાનું તમે અપમાન કરી રહ્યા છો. કોઈ પક્ષનો ધારાસભ્ય નથી હોતો ત્યાં હોય છે, એ દરેક પોતાના વિસ્તારનો પ્રતિનિધિ હોય છે અને એની અંદર દરેક પ્રતિનિધિને બોલવાની છૂટ હોય છે. તમને બોલવાની છૂટ નથી, તમે બોલી શકતા હતા અને બોલો છો તમે. એટલે એવા અમે એવું નથી કરતા કે તમે ભાજપના ધારાસભ્યને ન બોલી શકાય. એટલે પેલા નીતિ નિયમો જાણવા યાર, ધારાસભ્ય બન્યા પછી નીતિ નિયમો જાણી અને પછી નિવેદનો કરવા. અને જ્યારે તમે આ બધી વાતો કરો છો, તમે કઈ પ્રવૃત્તિઓમાં ફસાયેલા છો તમને નથી ખબર. ભૂતકાળની પર તમારી પર કેટલા કેસો થયેલા છે, તમારા બોલવાનું શું છે, તમારા મારામારી તમે કેટલી કરી ચૂકેલા છો. અને આ જ ઈસુદાનભાઈ દારૂ પીને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય પર હુમલો કરી ચૂક્યા છે અને એનો કેસ હજુ પણ ચાલુ છે અને એફએસએલમાં સાબિત પણ થયેલું છે કે ઈસુદાનભાઈએ દારૂ પીધો હતો. તમારા એક નેતાનું હમણાં મેં નિવેદન જોયું કે જાહેરમાં નિવેદન આપતા હતા કે ગુજરાતની અંદર દારૂબંધી ન હોવી જોઈએ. તમે આવા તમારા નેતાઓને પહેલાં સંભાળો, પછી બીજી વાત કરો. કારણ કે તમે જે પ્રમાણે કેજરીવાલે કર્યું એ જ પ્રમાણે તમે ગુજરાતમાં જઈ રહ્યા છો. પણ ગુજરાતની જનતા જાણે છે અને હજી સુધી તમારા હાથમાં કશું આવ્યું નથી. જે સીટ 2022માં આવી હતી ને એ તમે જાળવી રાખી છે, નવું કશું મળ્યું નથી તમને. અને ગુજરાતની જનતા તમારી સાથે હોત તો કડીની સીટે તમારી જોડે આવી હોત, ત્યાં કેમ તમારું ઉમેદવાર 3000માં સમેટાઈ ગયો? એટલે આ બધું બધા જ જાણે છે, પણ તમે તમારો બચાવ કરો, તમારા ગુંડાઓનો બચાવ કરો છો, એટલા માટે તમે આવા નિવેદન બંને જણા ભેગા થઈને આપી રહ્યા છો.